તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છે Comedy એક્ટર S.B HINDUSTANI શાન બાન એવા ફુમતાળજી વિશે કે મિત્રો, હમણાં તેઓ ઇન્સ્ટાગ્રામમાં એક નવું હિન્દી સોંગ આવ્યું હતું જે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, તે વિશે જાણીશું. તો ચાલો જાણીએ. તો તે પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને તમે જો એસબી હિન્દુસ્તાનીના વાઘુભા અને ફૂમતાળજીના બિગ ફેન હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે જુઓ પેલું એ ગીત અને પછી કોમેન્ટ કરજો કે કેવું છે.
हो छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, छोड़ के तुझको बीच सफर में मैं जो बिछड़ जाऊं, आग लगा दो इस दुनिया को, जल के मैं मर जाऊं। याद करेगी दुनिया हमदम अपने प्यार को। मैं धरती पे आया किस लिए, किस लिए, मैं धरती पे आया किस लिए, किस लिए, मैं घुट के ना मर जाऊं, मैं घुट के ना मर जाऊं, इसलिए इसलिए तुझे रब ने बनाया किस लिए, किस लिए।
તો મિત્રો, તમે સાંભળ્યું કે કેવું મસ્ત હિન્દી સોંગ ફૂમતાળજીએ ગાયું છે, જે જૂનું તો છે પણ તેઓના અવાજમાં ગાયું છે જે ખૂબ જ સરસ છે. તો તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી જણાવજો. અને આપણે તો આ વિડીયોમાં બસ આટલું જ હતું, તમને ખાલી જણાવવા માટે આ વિડીયો બનાવ્યો હતો કે ફૂમતાળજીએ આવું ગીત ગાયું છે. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી જાણકારી લઈને મળીશું આપણે બીજા વિડીયોમાં.